રાજ્ય સરકાર દ્વારા એક તરફ સ્વચ્છતા અને સફાઈની વાતો કરવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાની મુખ્ય સરકારી કચેરીઓમાં જ સફાઈનો અભાવ જોવા મળ્યો. ઠેર ઠેર ગંદકીના ડગ નજરે પડતા અરજદારો સહિત લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો અને આ અંગે યોગ્ય ઉકેલ લાવવામાં આવે તેવી માંગ પણ ઉઠી છે. સુરેન્દ્રનગરના ખેરાડી રોડ પર આવેલ બહુમાળી ભવનમાં બે બિલ્ડિંગમાં અંદાજે ચાળીસથી વધુ અલગ અલગ વિભાગની આરટીઓ, રજિસ્ટ્રાર, ખાણ ખનીજ, સમાજ કલ્યાણ તેમજ સિંચાઈ વિભાગ સહિતની અનેક સરકારી કચેરીઓ છે.
આ કચેરીઓમાં જોવા જઈએ તો ત્યાંની દિવાલો ઉપર પાનની પિચકારી મારેલી જોવા મળે છે. સ્વચ્છતાનો ખૂબ જ આ કચેરીઓમાં અભાવ છે. હાલ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સ્વચ્છતા માટે ખૂબ જ કાર્યક્રમો કરે છે, ત્યારે જિલ્લાની વડી કચેરી એવી અહીંયા ખૂબ જ ગંદકીનું પ્રમાણ જોવા મળે છે અને સરકારી કચેરી જોવો તો કચરા ટોપલી જેવું જોવા મળે છે.
ખેરાડી રોડ પર બહુમાળી મકાન આવેલું છે. આ બહુમાળી ભવનમાં આરટીઓની, રજિસ્ટર ઓફિસની એવી અનેક ઓફિસો, સમાજ સેવકની ઓફિસો આવેલી છે. પણ બહુમાળી ભવનમાં દાખલ થતાં ચારે તરફ ગંદકીઓ દેખાય છે. કચરાના ઢગ, પાનની પિચકારીના ઢગ. એક બાજુ સરકાર સ્વચ્છતાનું અભિયાન ચલાવે છે અને સરકારશ્રીના બહુમાળી ભવનમાં જ ગંદકીના પાર નથી. વારંવાર રજૂઆત કરે છે, કોઈ ધ્યાન દેતું નથી. દરેક ઓફિસમાં વર્ગ ચારના કર્મચારીઓ છે હોય છે, એની પાસે કામ લેવામાં આવતું નથી અને સ્ટાફ રૂમમાં પણ નો સ્મોકિંગ હોય છે તો ત્યાં બીડી પીવામાં આવે છે. માટે વહેલી તકે બહુમાળી ભવનની સાફ સફાઈ કરવામાં આવે. અરજદારો હાલ ઘણા નારાજ છે.
ઓફિસની અંદર પાણીની સુવિધા નથી. પાણી સિવાય ધારો કે આપણે સંડાસ બાથરૂમમાં ગયા હોય તો અહીંયા કોઈ જાતની નળની કે એવી કોઈ વ્યવસ્થા નથી. પીવાના પાણીની આવડી મોટી ઓફિસો છે, એમાં ક્યાંય પીવાના પાણીની કોઈ વ્યવસ્થા છે નહીં. એવી જ રીતે બહાર જુઓ તો આ બધી ગંદકી છે. પેશાબ પાણી કરવા જવું હોય અને આપણે કોઈ ગયા હોય તો પેશાબ પાણીમાં ક્યાંય પાણીની કોઈ નળ કે એવું કંઈ આવતું નથી અને બધું બંધ છે. અહીં નીકળી તો નાકે ડૂચો દઈને બેહવું પડે કે ભાઈ આટલી બધી ગંદકી છે. એવી રીતે ગંદકીનો મોટો ઉભારો એવું સ્પષ્ટપણે દેખાય.